Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ તાલુકાના ખેડૂતોને કમોસમી વરસાદને કારણે ખેતીમાં થયેલા નુકસાનના વળતર માટે દાખલો કઢાવવા માટે હાલાકીના આક્ષેપો. આમોદ તાલુકામાં ખેતી નુકસાનના વળતર માટે દાખલો કઢાવવા જતા ખેડૂતોને છેલ્લા અનેક દિવસોથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મામલતદાર કચેરી ખાતે સર્વર ઇન્ટરનેટની સતત ખામીના કારણે ઓનલાઈન ફોર્મિંગ સિસ્ટમ ડાઉન રહે છે. ખેડૂતો વહેલી સવારથી લાઈનો લગાવે છે, પરંતુ તેઓને સર્વર બંધ છે તેમ કહીને પાછા મોકલવામાં આવતા હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા, જેનાથી ખેતીનું કામ છોડીને આવેલા ખેડૂતોને ધર્મના ધક્કા ખાવા પડે છે. ખેડૂતોએ સરકાર દ્વારા સિસ્ટમો અપડેટ કરવાની યોગ્ય માંગ કરી છે. આ સમસ્યાને લઈને ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવીને તંત્રની નિષ્ફળતા સામે રોષ વ્યક્ત કર્યો હતો. તાત્કાલિક સર્વ સમસ્યા દૂર કરવાની માંગ કરી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
સુલેમાન નામ મારું. અંદરથી આવે તે લોકો 50-50 નકલ કઢાવી જાય એ જ ભાવની, પણ બહાર ઊભા રહે એટલે બહાર જ ઊભા રહે.
શેની નકલ કઢાવવા આવ્યા છો?
7/12ની.
શેના માટે?
એના માટે, નુકસાની માટે.
હું આમોદનો રહેવાસી છું. મારું નામ નસરુબા અભિસંગ રાજ છે. હું ખેડૂત છે. આ દાખલા માટે હું લાઇનમાં ઘણો ઊભો છું. મારું નુકસાન ઘણું થયેલ છે, પણ હજુ કંઈ નંબર લાગતો નથી ને જ્યારે કીધું કે ઓન the spot આપીશું, પણ હજુ કંઈક એનો લાઇનમાંથી નિકાલ આવતો જ નથી ને કોઈ દાખલો બી નથી મળતો.
કેટલા વાગ્યાના આવ્યા છો?
હું સવારના 10 વાગ્યાનો લાઇનમાં ઊભો છું.
આમોદ નગરપાલિકાના જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે અમારા યુવાન દ્વારા, એ બાબતે અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા એક આવેદનપત્ર આપવા માટે આમોદ નગર અને શહેરના આગેવાનો સાથે અમે પધારેલા છે. ત્યારે આજે આમોદ મામલતદાર ઓફિસમાં આવ્યા ત્યારે ખેડૂતો અમારી પાસે દોડીને આવ્યા અને જોયું તો લાઈન કેટલી મોટી લાઈન, કે ખેડૂતો અમને ત્યાં દોડીને રજૂઆત કરી કે અમે ક્યારના સવાર 7 વાગ્યાના લાઈનમાં આવીને ઊભા છે હજુ. અને મેં અંદર તપાસ કરી તો પોર્ટલ બી ચાલતું નથી. ખેડૂતોની સહાયની વાતો કરે છે કે આટલા દિવસમાં નહીં મળે, ગૃહમંત્રી આપણા નાયબ મુખ્યપ્રધાન કે આટલા દિવસમાં નહીં મળે તો આમ કરીશું, ફાંકા ફોજદારી બોલે છે. ત્યારે આજે અમે જોયું તો ખેડૂતોને લાઈને લાગે. જ્યારથી નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા છે હિન્દુસ્તાનમાં, ત્યારથી લાઇનમાં ઊભા રહ્યા સિવાય કોઈ કાર્યક્રમ પ્રજા માટે કરેલો નથી. આજે અમે નજરી આંખે જોયેલું છે કે અહીં ખેડૂતોની લાઈન પર ખેડૂતો આજીજી કરે છે કે અમે સવારના ઊભા છે, ગઈકાલે બી ઊભા હતા તો પણ પોર્ટલ ના ચાલ્યું, આજે બી નથી ચાલતું. આ ભ્રષ્ટ વહીવટમાં એમને પૈસા લેવા હોય સરકારની ટકાવારી ત્યારે બધું થઈ જાય છે અને ખેડૂતોને આટલી દશા ખરાબ છે, ખેડૂત બચારો બે બાકરો બની ગયો છે, ત્યારે ખૂબ જ લાઈન ખરાબ દયનીય પરિસ્થિતિ છે. અમે આ નજરી આંખે હમણાં જોયેલું છે અને બહુ ખરાબ પરિસ્થિતિમાં મામલતદારશ્રીને રજૂઆત બી અમે કરી છે અને આ બાબતે કલેક્ટરશ્રીની બી અમે ટેલિફોનિક વાત અમે કરી છે.
ભાઈ, સોનામાં કામ છે. હવે આ લાઇનમાં આજે સવારના 10 વાગ્યાના ઊભા છે. પોર્ટલ ચાલતું નથી, સિસ્ટમ અપડેટ થતી નથી. જ્યારે હોય ત્યારે એક જ બહાનું હોય છે કે ભાઈ સ્પીડ નથી, આ પ્રોબ્લેમ છે, તે છે. એટલે લાઇનમાં ઊભું ઊભું કામ ધંધો છોડીને અહીંયા કરાવવાનું, લાઇનમાં ઊભું રહેવાનું અને વળતર માટે આવ્યા છે, પણ વળતરના હજુ કંઈ એ છે નહીં.
કેટલા વાગ્યાના આવ્યા છે તમે?
સવાર 10 વાગ્યાના આવીને એકવાર જઈને પાછા બીજી વાર આવ્યા, હજુ સિસ્ટમ નથી ચાલુ, ત્યાં કંઈ સ્ટાફની કંઈ પ્રોબ્લેમ છે. ધીરું ધીરું ચાલે છે.
સરકારને આપનો શું મેસેજ છે?
બસ એ જ કે હવે તમે વળતર આપવા માટેની જાહેરાત કરી છે તો સામે સિસ્ટમ પણ એ બી અપડેટ કરો કે લોકોને લાઇનમાં ના ઊભું રહેવું પડે, મોડા લગીને ચાલવો, સવારે વહેલું ખોલો અને આ પબ્લિકને રાહત મળે કે આ કામ ધંધો કદાચ ખેતીના કામ ધંધા એટલા છોડીને અહીંયા લાઇનમાં ઊભું રહેવાનું હોય. કોઈ મજૂર માણસ હોય, કોઈ ગરીબ વર્ગ હોય, પોતાની નોકરીમાં રજા પાડીને ખેતીના કામ છોડીને અહીંયા લાઇનમાં ઊભા છે. એટલે આ જ કહેવું કે ભાઈ સિસ્ટમ અપડેટ કરો. મેન વસ્તુ એ છે કે સિસ્ટમ બધું જ અપડેટ થાય છે પણ સિસ્ટમ અપડેટ નહીં થતી. પ્રાઇવેટ બેંકોના, પ્રાઇવેટ સેક્ટરોના સિસ્ટમ અપડેટ થઈ ગઈ. બીએસએનએલના તમે બીઓબીમાં જાઓ, એસબીઆઈ, એક જ બહાના હોય કે ભાઈ પોર્ટલ ઢીલું છે કે સ્પીડ નથી, આ પ્રોબ્લેમ આવે છે બધા.